સુરત જિલ્લા રમતગમત વિકાસ અધિકારી શ્રીની કચેરી સુરત અને સુરત ગ્રામ્ય દ્વારા આયોજિત ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાનું ટેકવોન્ડો સ્પર્ધાનું આયોજન શ્રી એમ કે પટેલ હાઈસ્કૂલ, મઢી ખાતે યોજાઈ. સુરત જિલ્લા રમતગમત વિકાસ અધિકારી શ્રીની કચેરી સુરત અને સુરત ગ્રામ્ય દ્વારા આયોજિત ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાનું ટેકવોન્ડો સ્પર્ધાનું આયોજન શ્રી એમ કે પટેલ હાઈસ્કૂલ, મઢી ખાતે જીતુભાઈ બામણી, સુરત જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષની પ્રેરક ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે મઢી સુરાલી ધિરાણ મંડળીના ચેરમેન હર્ષદભાઈ ભક્તા, તાલુકા પંચાયત સદસ્ય શ્રીમતી જ્યોતિબેન આર ચૌધરી, સુરાલીના સરપંચ શ્રીમતી અરુણાબેન બી ચૌધરી, જિલ્લા વ્યાયામ શિક્ષક સંઘના પ્રમુખ દેવાંગભાઈ પંડ્યા, મઢી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ કેતનભાઈ શાહ, મઢી વિભાગ કેળવણી મંડળ મંત્રી નીલકેશભાઈ શાહ, જીતેન્દ્રસિંહ વાસિયા, શ્રીમતી જાગૃતિબેન ડી વસાવા, શ્રીમતી પુષ્પાબેન એમ ચૌધરી હાજર રહ્યા હતા.
બોલો. આજરોજ મઢી કેળવણી મંડળ એમ કે પટેલ હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભ 20ની ટેકવાન્ડુ સ્પર્ધા યોજાઈ હતી અને એમાં ખૂબ સરસ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ખૂબ સારું મેદાન એ છોકરાઓ માટે મેટ પૂરી પાડી અને ખૂબ સરસ રીતે લોટ્સ પાડી અને નિષ્પક્ષ ઓફિશિયલ અહીંયા હાજરી આપી અને ટુર્નામેન્ટ સારી કરવામાં આવી. તદુપરાંત અહીંયાના દાતાશ્રીઓ દ્વારા મેડલ પણ છોકરાઓને આપવામાં આવ્યા છે. તો આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર કે ખૂબ સરસ આયોજન કર્યું છે. વ્યાયામ સંઘ વતી હું દેવાંગ પંડ્યા દરેકનો આભાર માનું છું. જિલ્લા વિકાસ અને અધિકારીશ્રીની કચેરી અને એસએજી વતી, તમામ વતી હું આ એમ કે પટેલ હાઈસ્કૂલ મઢી સાર્વજનિક કેળવણી મંડળ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. ખૂબ સરસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે.
ધવલ દેસાઈ, AB48 news, Madhi.